પ્રધાનમંત્રી narendra modi અમેરિકાના પ્રવાસે છે. પ્રધાનમંત્રી મોદી મોડી સાંજે અમેરિકા પહોંચશે. અમેરિકા જવા માટે રવાના થતા પહેલા ક્વાડ ગ્રુપના વખાણ કરતા પીએમ મોદીએ કહ્યું કે ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં શાંતિ, પ્રગતિ અને સમૃદ્ધિ માટે ક્વાડ મહત્વપૂર્ણ છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ઇન્ડો પેસિફિક ક્ષેત્રમાં નોંધપાત્ર વિકાસ થયો છે. પીએમ મોદી અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડનના હોમટાઉન વિલ્મિંગ્ટનમાં આયોજિત ક્વાડ સમિટમાં ભાગ લેશે. દરમિયાન તેઓ ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં ભવિષ્યના શિખર સંમેલનને સંબોધિત કરશે. ક્વાડ સમિટમાં પીએમ મોદી યુએસ પ્રમુખ જો બાઇડન, ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી આલ્બાનીઝ અને જાપાનના પ્રધાનમંત્રી ફુમિયો કિશિદોને પણ મળવાના છે. ત્યારે પ્રધાનમંત્રી મોદીના અમેરિકા પ્રવાસ અને ક્વાડ બેઠકથી ચીનના પેટમાં તેલ રેડાયું છે. ચીન ક્વાડના વિકાસમાં રોડા નાખતું રહ્યું છે અને ચીન શરૂઆતથી જ ક્વાડનો વિરોધ કરી રહ્યું છે, કારણ કે તે તેને તેના વૈશ્વિક ઉદયને રોકવાની વ્યૂહરચના તરીકે જુએ છે. ચીનના વિદેશ મંત્રાલયનો આરોપ છે કે ક્વાડ તેના હિતોને નુકસાન પહોંચાડવાનું કામ કરી રહ્યું છે. ઘણા પ્રસંગોએ ચીને ક્વાડને એશિયન નાટો પણ કહ્યું છે. ચીનને ડર છે કે જો ભારત અન્ય મહાસત્તાઓ સાથે ગઠબંધન કરશે તો ભવિષ્યમાં તેના માટે મોટી સમસ્યા ઊભી કરી શકે છે. તો પીએમ મોદી અમેરિકાના પ્રવાસે છે અને જ્યાં એક તરફ ક્વાડને લઈને ચીનમાં પણ ભયનો માહોલ છે, કારણ કે સતત વિરોધ કરી રહ્યું છે ચીન ક્વાડનું. ત્યારે ક્વાડ શું છે અને શું કામ કરે છે, એનો એજન્ડા શું છે તેની પણ વાત કરીશું. તો ક્વાડ એટલે ક્વોડ્રિલેટરલ સિક્યુરિટી ડાયલોગ છે. એટલે ક્વાડ શું છે એની આપણે વાત કરીએ છીએ. ક્વાડ એટલે જે ચાર દેશોનો સમૂહ છે. ક્વાડમાં ચાર દેશો સંકળાયેલા છે. ચાર દેશોના સમૂહને ક્વાડ કહેવાય છે. કયા કયા દેશો છે તેની પણ વાત કરીએ તો ક્વાડમાં ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને જાપાન છે. એટલે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, જાપાન અને ભારત. ક્વાડનો આઈડિયા જાપાનના પીએમ શિન્જો આબે આપ્યો હતો. એટલે આઈડિયા કોણે આપ્યો હતો? તો જાપાનના પીએમ શિન્જોએ આપ્યો હતો. આ સાથે જ વર્ષ 2007માં ક્વાડનો પાયો નાખવામાં આવ્યો હતો. ક્વાડનો પાયો 2007માં નંખાયો હતો અને ત્યારથી યથાવત છે. ચારેય દેશો વચ્ચે દરિયાઈ સહયોગ પણ શરૂ થયો. 2007માં એનો પાયો નખાયો અને ત્યારબાદથી લઈને દરિયાઈ સહયોગ પણ શરૂ થયો. હિન્દ પ્રશાંત મહાસાગર કોઈ દેશના વિશેષ પ્રભુત્વને ખતમ કરવો ક્વાડનો એ એજન્ડા છે. એટલે યુક્રેન અને ગાઝા જંગમાં સમાધાન શોધવા માટેનો પ્રયાસ થશે. યુક્રેન અને ગાઝા જંગમાં સમાધાન શોધવા માટે પણ ક્વાડ પ્રયત્ન કરશે. સાથે જ ગ્લોબલ સાઉથની ચિંતાઓને દૂર કરવા ઉપર પણ ચર્ચા થશે. એટલે કે ગ્લોબલ સાઉથની જે ચિંતાઓ છે એ ચિંતાઓ પર ભાર મૂકવામાં આવશે. કેન્સર સામે લડવા પહેલની શરૂઆત થઈ શકે છે. એટલે કે જે રીતે કેન્સર છે, કેન્સરની સામે લડત માટે પણ પહેલ થઈ શકે છે. રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે દ્વિપક્ષીય મુલાકાત થશે.
પ્રથમ કરાર ઇન્ડો પેસિફિક ઇકોનોમી સ્ટ્રક્ચર પર થશે, એટલે કે પ્રથમ જે કરાર છે એ ઇન્ડો પેસિફિક કરાર પર થશે. દ્વિતીય કરાર ઇન્ડિયા અમેરિકા ડ્રગ ફ્રેમવર્ક પર થશે. દ્વિતીય કરાર છે ઇન્ડિયા અમેરિકા ડ્રગ ફ્રેમવર્ક પર થશે, એટલે કે જે ક્વાડ બેઠક છે તેની અંદર કેટલાક કરાર પણ થવાના છે, જે આપણે એની વાત કરી રહ્યા છે. ખાસ કરીને એટલા માટે જે ચીન છે એ ચીન સતત આ બાબતોને લઈને પરેશાન છે અને એ સતત વિરોધ પણ કરી રહ્યું છે. તો ક્વાડને લઈને ચીનમાં સતત ખોફ છે, ચીન સતત ડરેલું છે, સતત આક્ષેપ કરી રહ્યું છે અને પહેલાથી જ વિરોધ કરી રહ્યું છે, કારણ કે ચીનને ડર છે કે ક્વાડ તેના હિતોને નુકસાન પહોંચાડશે, કારણ કે ચીનને વિશ્વ સત્તા બનવું છે અને ચીન સતત એટલા માટે ક્વાડથી ડરે છે કે ક્વાડ તેના હિતોને નુકસાન પહોંચાડી શકે છે. એ ભયને કારણે ચીન સતત ક્વાડનો વિરોધ કરી રહ્યું છે અને ચીનને ક્વાડથી એટલા માટે ડર છે. ચીન ક્વાડને એશિયન નાટો પણ કહી ચૂક્યું છે. અગાઉ પણ અનેક વખત આ પ્રકારે એશિયન નાટો ગણાવી ચૂક્યું છે ક્વાડને ચીન, અને જ્યારે જ્યારે પણ ક્વાડની વાત આવે છે ત્યારે ચીન સતત તેનો વિરોધ કરે છે. ચીન અગાઉ પણ કેટલીક વખત એશિયન નાટો ક્વાડને ગણાવી ચૂક્યું છે. ચીનનો આરોપ છે કે ક્વાડ લશ્કરી મુકાબલાના ભયમાં છે, એટલે કે ચીને આરોપ લગાવ્યો છે. સાથે જ ક્વાડ ચીનની વિસ્તારવાદી નીતિ પર બ્રેક લગાવી શકે છે. ચીનને એ પણ ભય છે કે તેની વિસ્તારવાદી નીતિ પર ક્વાડ રોક લગાવી શકે છે. ક્વાડની મદદથી ભારત ચીનની મનમાની પર અંકુશ લગાવી શકે છે. ચીનને એક તરફ એ પણ ભય છે અને ક્વાડ દક્ષિણ ચીન સમુદ્રમાં ચીનની દાદાગીરી પર અંકુશ લગાવશે. એટલે ચીન સતત ગભરાયેલું છે, સતત ચીનમાં ખોફ છે આ ક્વાડને લઈને, કારણ કે ચીનને સતત જે તેની નીતિઓ છે, નીતિઓ પર ક્વાડ રોક લગાવશે એ ભય સતાવી રહ્યો છે. દક્ષિણ ચીન સાગરમાં અમેરિકા અને જાપાનનું હિત પણ સમાન છે. દક્ષિણ ચીન સાગરમાં અમેરિકાનું જે હિત છે, હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં ચીનના વધતા ચંચુપાત સામે ક્વાડ દેશો એક થયા. એટલે હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં જે રીતે ચીન ચંચુપાત કરી રહ્યું છે, ચીનને ડર છે કે ક્વાડ તેના હિતોને નુકસાન પહોંચાડશે. એટલે કે જે રીતે ક્વાડ સાથે ચાર દેશો સંકળાયેલા છે અને ચાર દેશોનો જે સમૂહ છે તેને લઈને સતત ચીનમાં ડર છે. ચીને અગાઉ ઘણી વખત ક્વાડને એશિયન નાટો પણ ગણાવી ચૂક્યું છે અને હજુ પણ જે રીતે ક્વાડની બેઠક મળવાની છે, એમાં કેટલાક કરારો થશે, તેને લઈને પણ ચીનમાં ખોફ છે. એટલે તમામે તમામ જે ખબર છે, અપડેટ્સ છે, તમારા સુધી પહોંચાડતા.